સુરત ઉધના બી.આર.સી. લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલના ખાતામાં બુરખો પહેરી પ્રવેશ કરી રોકડા રૂપિયાની ઘરફોડ ચોરી કરનાર બે આરોપીઓને રોકડા રૂપિયા દસ લાખ આઠ હજારના મુદ્દામાલ સાથે પકડી પાડતી ઉધના સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર સેક્ટર એક સાહેબ તથા આઈસી નાયબ પોલીસ કમિશનર શ્રી પિનાકિન પરમાર ઝોન બે સાહેબ તથા મદદનીશ police commissioner Shri Chirag Patel C division સાહેબનાઓએ મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરી આરોપીઓને પકડી પાડવા જરૂરી સૂચનાઓ આપેલ. ઉધના પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર પચીસ બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો પાંચ, ત્રણસો એકત્રીસ ચાર મુજબ ગઈ તારીખ નવ એક બે હજાર પચીસના કલાક ત્રેવીસ ચાલીસથી તારીખ દસ એક બે હજાર પચીસના કલાક એક સોળ વાગ્યા દરમિયાન કોઈ બુરખો પહેરેલ માણસ ફરિયાદીના ઉધના બી.આર.સી. લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ ખાતા નંબર એફ સાહીઠ એકસઠ બાસઠ ત્રેસઠ રઘુપતિ ફેશન નામના ખાતામાં પાછળના ભાગે આવેલ બાથરૂમના બારીની લોખંડની જાળી તથા સળિયો કોઈ સાધન વડે કાપી ખાતામાં પ્રવેશ કરી ઓફિસમાં રાખેલ ટેબલના ખાનામાં કોઈ સાધન વડે ટેબલ ખોલી ટેબલના ખાનામાં રાખેલ રૂપિયા પાંચસોના દરની તથા બસોના દરની તથા સોના દરની તથા પચાસના દરની નોટો એમ કુલ્લે રોકડા રૂપિયા મળી કુલ અગિયાર લાખ પંચ્યાસી હજારની મત્તાની ચોરી કરી કોરા કાગળ પર "આપકા કારીગર" નામની ચિઠ્ઠી લખી ટેબલ પર મૂકી નાસી જઈ ગુનો આચરેલ છે. ઉપરોક્ત ગુના અનુસંધાને ઉધના પોલીસ સ્ટેશનના police inspector Shri S N Desai નાઓના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector H J Machchhar નાઓના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ કમલેશભાઈ લીલાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ચિરાગભાઈ પિતાંબરભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ભાવેશભાઈ દુલાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મયુરસિંહ જોરુભા તથા પોલીસ કોન્સ્ટેબલ નાગેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ જયેશભાઈ ખીમજીભાઈ નાઓએ ઘરફોડ ચોરી થયેલ જગ્યાના સીસીટીવી ફૂટેજ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે ચોરી કરનાર આરોપી લાલા ઉર્ફે નેલ ઉર્ફે ગરખા ઉર્ફે રાજ શ્રીહરિ દંડપાની બિશ્નોઈ, ઉંમર વર્ષ બત્રીસ, ધંધો મજૂરી, રહે ઘર નંબર ઓગણસિત્તેર, ઠાકોરનગર સોસાયટી, પર્વતગામ, ગોડાદરા, સુરત તથા મૂળ વતન ગામ સિનસુડા, થાના જગન્નાથપથા, જિલ્લો ગંજામ, રાજ્ય ઓરિસ્સા તથા આરોપી નંબર બે ગિરીશ ઉર્ફે ધીરજ વનજીભાઈ પાટીલ, ઉંમર વર્ષ છત્રીસ, ધંધો મજૂરી કામ, રહે ઘર નંબર એકસો આડત્રીસ, આરડીનગર, નવાગામ ડિંડોલી, સુરત, મૂળ ગામ ચુંચાળે, તાલુકો ચોપડા, જિલ્લો જલગાંવ, રાજ્ય મહારાષ્ટ્રનાને પકડી પાડી, જે બંને આરોપીઓએ ચોરી કરી રૂપિયા સંતાડી રાખેલ જગ્યાએથી રોકડા રૂપિયા દસ લાખ આઠ હજારની મત્તાનો મુદ્દામાલ રિકવર કરી ઉપરોક્ત પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓએ ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
અ, તારીખ નવ દસની રાત્રિ દરમિયાન ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર બીઆરસી લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલનો એક ખાતું છે, જેમાં રઘુપતિ ફેશન નામની એક દુકાનની અંદર રાત્રે ઘરફોડનો બનાવ બનેલો હતો, જેમાં ડ્રોવરની અંદરથી અગિયાર લાખ ને પંચ્યાસી હજારની ચોરી થયેલી હતી. જેની અંદર જે સીસીટીવી ફૂટેજ ચેક કરતા એવું જણાઈ આવેલ હતું કે એક ઈસમ એના બાથરૂમની ગ્રીલને તોડીને અંદર દાખલ થાય છે. એણે મોઢા ઉપર બુરખો બાંધેલો હતો, એટલે જેની ઓળખ થઈ શકતી નથી, પરંતુ ગ્રીલ તોડીને રૂમમાં આવી અગિયાર લાખ પંચ્યાસી હજારની એણે ઘરફોડ કરીને ચોરી કરેલી હતી. તો ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી અને પોતાની ટીમો કામમાં લગાડી, જેમાં ઉધના પોલીસની ડિસ્ટાફની ટીમને એમાં સફળતા મળી, જેમાં એ લોકોએ ઘણી મહેનત કરી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે બે આરોપીઓને પકડેલા છે. જેમાં એક આરોપીનું નામ છે લાલા ઉર્ફે નેલુ ઉર્ફે ગુરખા ઉર્ફે રાજ, જે મૂળ ઓરિસ્સા ગંજામનો રહેવાસી છે, અને બીજો આરોપી છે ગિરીશ ઉર્ફે ધીરજ વનરાજ પાટીલ, જે જલગાંવ મહારાષ્ટ્રનો રહેવાસી છે. આ બંને આરોપીઓ અગાઉ પણ ઘણા ગુનામાં પકડાયેલા છે, જેમાં જે આ લાલા ઉર્ફે ગુરખો છે, જે સુરત શહેરની અંદર બાર જેટલા ઘરફોડ ગુનાઓમાં અત્યાર સુધી પકડાયેલો છે. આ લોકોને જ્યારે ધરપકડ કરવામાં આવી તેમાં જે લાલા પાસેથી પાંચ લાખ ને આઠ હજારનો મુદ્દામાલ અને બીજો આરોપી છે ગિરીશ પાટીલ, એની પાસેથી પાંચ લાખ, એમ કુલ દસ લાખ ને આઠ હજારનો મુદ્દામાલ પોલીસે રિકવર કરેલો છે. અત્યારે હાલ આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે, તેમની પૂછપરછ ચાલુ છે અને એ લોકોની ફર્ધર પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આ ગુનાની અંદર એઓ ભાગ ભાગીને ક્યાં ગયેલા હતા, તેમને કોના કોણે આશરો આપેલો હતો એની તલસ્પર્શી તપાસ કરવામાં આવશે અને આ સિવાય એ લોકોએ અન્ય કોઈ જગ્યાએ આવા કોઈ ગુના આચરેલા છે કે નહીં તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
સર, આરોપી ભગવાનની માફી પણ માંગે છે ચોરી કર્યા બાદ અને એક ચિઠ્ઠી છોડીને જાય છે. શું લખેલું છે?
હા, આરોપી જ્યારે ગુનો દાખલ થયો ત્યારે બનાવ સ્થળેથી પોલીસને એક ચિઠ્ઠી મળેલી હતી, જેમાં એવું લખેલું હતું કે મારી પત્ની બીમાર છે, જેનાથી હું આ કૃત્ય કરું છું, એવું એણે એક ચિઠ્ઠી મૂકેલી હતી, પરંતુ તેનાથી કોઈ વસ્તુ આઈડેન્ટિફાય થઈ શકતી નથી, એટલે પોલીસે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરેલો હતો. પરંતુ પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે આ રીતની ચિઠ્ઠી મૂકીને પોલીસને ગેરમાર્ગે દોરવાનો એમણે પ્રયત્ન કરેલો.
ખરેખર સાહેબ, એની વાઈફ બીમાર હતી કે નહીં હતી?
ના, એ પોલીસને મિસગાઈડ કરે એ રીતની એણે પ્રયત્ન કરેલો છે એવું અત્યારે પ્રાથમિક.
સાહેબ, કેટલા સીસીટીવી ચેક કર્યા પોલીસે?
પોલીસે ઘણા બનાવ બન્યો એ જ વખતથી પોલીસે ઘણા સીસીટીવી, કારણ કે એ લોકો સીસીટીવીમાં બુરખો પહેરીને જણાયેલા આવેલા હતા, લોકો ક્યાંથી આવ્યા અને એ બધી ટોટલ ટચ પછી તપાસ કરતાં કરતાં પોલીસ ઊંડાણ સુધી પહોંચી. એમાં હ્યુમન ઇન્ટેલિજન્સનો પણ ઘણો મોટો રોલ છે, જે અત્યારે કહી શકાય તેમ નથી. Thank you.